ઇસ્લામ ધર્મના પાંચ આધાર સ્તંભ પૈકી શરીરનુ પાક હોવું, કલમા, નમાજ, રોજા, જકાત અને પૈસા પાત્ર હોય તેને હજ ફરજિયાત બનાવે છે. જે માલે ગનીમત પૈસાદાર હોય છે જેઓ માટે હજ મક્કા, મદીના, અરાફત માંગ ફરજિયાત 5 દિવસની હજ વિધિ કરવામાં આવે છે. જિલહજના 8 માંગ ચાંદથી શરૂ થતી હજ વિધિ માટે હાજીઓના કાફલા જવાની શરૂઆત થનાર છે, જેથી સમગ્ર ગુજરાત મુસ્લિમ બાવીસી ખત્રી સમાજના 66 ઉપરાંત હાજીઓ હજિયાણી હજ કમિટી તથા ટૂરમાં હજના અરકાન માટે જતાં હોય તેમનો વાઘોડિયા મુસ્લિમ ખત્રી પંચ તરફથી સન્માન સમારંભ રાખવામાં આવ્યો હતો. આ પંસગે વાઘોડિયા ખત્રી સમાજના આગેવાનો ખત્રી ગુલામભાઈ યાકુબભાઈ ખત્રી, મહેબૂબભાઈ રહેમાનજી, મોહમ્મદ હનીફ રામેશરાવાલા ખત્રી, હાજી હસનભાઈ આતીવાલા ખત્રી, સલીમભાઈ કિસાન એગ્રોવાલા ખત્રી, હાજી મુસ્તુફાજી સાગાડોલવાલા સહિત ખત્રી બાવીસી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. દુનિયાભરના 28 લાખ જેટલા જિંદગીની અનમોલ ઈચ્છા પૂર્ણ કરવા મક્કા મદીના જવા માટે હાજીઓનો કાફલો પહોંચવાનો પ્રારંભ થઈ રહ્યો છે. બધા હાજી સાહેબો કિસ્મતવાળા છે, અલ્લાહના મહેમાન બનીને જઈ રહ્યા છે. મક્કા ખાતે ઉમરાની વિધિ તેમજ મદીના શરીફમાં ઇસ્લામ ધર્મ સ્થાપક હજરત મહમ્મદ મુસ્તફા સ.અ.વ. ના ગુંબજના દીદાર કરવાનો સૌભાગ્ય પ્રાપ્ત થશે. 5 દિવસ માટે હજની વિધિ શરૂ થશે. તેમાં મક્કાથી મીના, મુઝદલિફા, અરફાત, શૈતાનને કાંકરી મારવી, કુરબાની કરવી વગેરે વિધિ કરી મુંડન કરાવી તવાફે જિયારત કરતા હજ પૂર્ણ થાય છે. માટે હજ સફર આસાન અને કબૂલ ફરમાવે એવી દુઆ કરવામાં આવી હતી. આભાર વિધિ ખત્રી જુનેદભાઈ મુસ્તુફાભાઈ ખટામવાલાએ કરી હતી. Reporter Fazal Razak Khatri, GPK news.
GPK ન્યૂઝના સમાચાર જોવા માટે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.